પાલનપુર એરોમા સર્કલ અકસ્માત ઝોન સાબિત થઈ રહ્યું છે. આજે એક એક્ટિવા ચાલક પર ટ્રક ફરી વળતા ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાના હલ માટે તંત્રએ અનેક અખતરા કરવા છતાં ટ્રાફિક સમસ્યા યથાવત છે. અગાઉ અનેક નિર્દોષ લોકો એરોમા સર્કલ પર અકસ્માતમાં મોતમાં નીપજ્યા છે. પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક મુક્ત થવાને બદલે હવે અકસ્માતનો ઝોન બની રહ્યું છે. આજે પાલનપુર એરોમા સર્કલ પાસે એક્ટિવા ચાલક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા ચાલક ટ્રકના પાછળના ટાયરમાં આવી જતા ચાલક પર ટ્રક ફરી વળતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી કેમેરામાં એક્ટિવા ચાલક હેલ્મેટ પહેરીને પસાર થતો હોય છે. પાછળથી આવતી ટ્રક એક્ટિવા ચાલકને અડફેટે લે છે. બાદમાં એક્ટિવા ચાલક પર ટ્રકનું ટાયર ફરી વળે છે. આ અકસ્માતની ઘટના ટ્રક ચાલકની ગંભીર ભૂલ દેખાઈ આવે છે, કારણ કે એક્ટિવા ચાલક આગળ જાય તે ટ્રક ચાલકને દેખાતું નથી અને એક્ટિવા ચાલકને ટક્કર મારી થોડા અંતર સુધી ટ્રક જવા દે છે. જ્યારે ટ્રકનું પાછળનું ટાયર યુવાન પર ફરી વળ્યા બાદ ટ્રક ચાલક બ્રેક મારે છે, એટલામાં જ ઘટના સ્થળ પર જ યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજે છે.